સાહેબ આવી દુર્ઘટના તો મારી ઉંમર થઈ ગઈ એંસી વર્ષ આવી ભયંકર દુર્ઘટના તો પહેલી વખત સાંભળી કે ભાઈ આ પ્લેનમાં જેટલા લોકો હતા એમાંથી એક વ્યક્તિ સિવાય બાકીના બધા ભગવાનના ધામમાં પહોંચી ગયા આ આટલી બધી કૂર કુદરતની જે દસ્તી પહેરી હતી અને જે બનાવ બની ગયો આપણે એમ ન કહી શકીએ તો ભગવાને થાયરું એ થાય એમ કહેવત છે અને આમાં રાજકોટના પૂર્વ મેયર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ જે મૃત્યુ થયું એ સાંભળીને એટલું બધું દુઃખ થયું કે ભગવાન આ તમે શું કર્યું હોય જે લોકો માટે આખું જીવન જીવાતા હું તો એમને નાનપણથી ઓળખતો હતો મારા ભેગા સાબરમતી જેલમાં હતા કટોકટીમાં મારા ભેગા કોર્પોરેશનમાં મેયર તરીકે હતા અને કોર્પોરેટ તરીકે હતા એ સમાજ કલ્યાણના ચેરમેન હતા તેડીએ હું કોર્પોરેટર હતો એ જેની દી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા તે હું કોર્પોરેટર એ જે દિવસે મેયર હતા અને હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો તે દિવસે બહુ જાદો સમય સુધી હું ને વિજયભાઈ સાથે કોર્પોરેશનમાં રહ્યા હતા કુટુંબના સંબંધ છે એમની સાથે પારી ફારિક નાતો હતો અને એ જ્યારે મેયર હતા ને હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો ત્યારે મને બોલાવીને કીધું કે જનક આપણે લંડન જવાનું છે મને એમ કે ક્યાંક ફરવા ફરવા જવાનો છે મજા કરતા છે મેં કહું જાય સાહેબ એમાં હું લંડન જાય મને કે પાસપોર્ટ છે મેં કીધું હા મને કે રાજકોટ અને લેસ્ટર ચીન સિટી કરાર કરવા માટે આપણે લેસ્ટર જવાનું છે આ તારીખે અને તમારે આવવાનું છે હું ગયા પછી જે સરભરા કરી એમ સમજો કે કોક ચીફ ગેસ્ટ હોય ને એનો જેટલો આદર કરે ને એટલો વિજયભાઈએ મારો હું આદર કર્યો કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી એના માસીના ઘરે મૂકી ગયા એને માસીને કીધું કે આ રાજકોટનું નાક છે અને તમારે હું આવ્યો છે એમ સમજી અને તમારે હાચવવાના છે હું આ મને સાચવા અને ખૂબ મને ફેરવા પછી અમે ગયા હતા કાલીકટ રાષ્ટ્રીય કારોબારી અધિવેશનમાં હું અહીંયાથી ટ્રેનમાં ગયો હતો અને અહીં આવ્યા હતા ચાર્ટર પ્લેનમાં પછી પહેલું ફંક્શન પૂરું થયું એટલે મારા આગળ ઘરે આવ્યા તો જનકભાઈ શેમાં આવ્યા એટલે મેં કીધું હું ટ્રેનમાં આવ્યો છું ને ટ્રેનમાં પાછો જવાનો જ મારી આવવા જવાની ટિકિટ બુક છે ત્યારે મને કીધું કે ટિકિટ ભલે પડી તારા આગળ એના પીએને કીધું કે હોટલમાંથી જનકભાઈનો સામાન લે આવો એ આપણા ભેગા ચાર્ટર પ્લેનમાં અમદાવાદ આવશે અને જિંદગીમાં પહેલીવાર ને છેલ્લી વાર ચાર્ટર પ્લેનમાં બેસાડનાર આ વિજયભાઈ રૂપાણી અને હું આ બધા સાથે મને ઓળખાણ કરાવી કે આ રાજનાથસિંહ છે આ આનંદીબેન છે આવા તમામ જે રાષ્ટ્રીય કક્ષાના નેતા હતા એની સાથે મને ઓળખાણ કરાવી અમદાવાદ લઈ આવ્યા અમદાવાદ લઈ આવીને મને એમ ન કીધું કે તમે વ્યા જાઓ એમના પ્રધાન જે સાથે હતા એને કીધું કે આને બસમાં બેસાડી આવો એની ટિકિટ કટાવી દેવાની છે અને રાજકોટ સુધી એ આનંદથી પહોંચી પહોંચી જાય એવી ભલામણ કરવાની છે આટલું ધ્યાન તો મારા દીકરા હોય ને એ મારું રાખે નહીં એટલું ધ્યાન આ વિજયભાઈ રૂપાણીએ રાખ્યું છે હું તો એમ કહીશ કે હે પરમાત્મા આ જે હાથમાં આવ્યો છે એને પુનર્જન્મ દઈ અને રાજકોટની ધરતી ઉપર લઈ આવો અને ફરી પાછા રાજકોટના પ્રજાનો સેવા કરવાનો એને મોકો આપો કારણ કે એના કર્મ એટલા હતા એ જીવદયાના બેલી હતા જે આ ગૌ રક્ષા માટે જે એને એમ્બ્યુલન્સને આપ્યું એ તો ઇતિહાસ રચી નાખ્યો એમ મેડિકલ ગૌ માટે કરી નાખ્યા એટલો સરકાર તરફથી પહેલાં એવા મુખ્યમંત્રી હતા કે ગૌશાળાને નિભાવવા માટે દાયદી પૈસા દેવાનું જો કોઈએ શરૂ કર્યું હોય તો વિજયભાઈ રૂપાણી આવા મહાન વ્યક્તિ કે જેના હૃદયમાં સાચી લોકો માટેની ભાવના દયા અને એના પર પરિવારને કેટલો બધો આઘાત લાગ્યો હશે કે જે અકાળે એનું મૃત્યુ થયું પરમાત્મા એના આત્માને શાંતિ આપે એવી હું પરમાત્માને પ્રાર્થના કરું